પ્રાચીન ભારતનું નામ પડે એટલે શું યાદ આવે? મોટાભાગે ભવ્ય મંદિરો, રામાયણ મહાભારત જેવા મહાકાવ્યો, ખરું ને? પણ વિચારો, શું ઇતિહાસ આટલો જ છે? શું બધો ઇતિહાસ ફક્ત ધર્મગ્રંથોમાં જ લખાયેલો છે? આજે આપણે એ જ ધાર્મિક ગ્રંથોથી આગળ વધીને એવા સ્રોતોની દુનિયામાં જઈશું જે આપણને પ્રાચીન ભારતની એક સાવ જુદી જ તસવીર બતાવે છે.
તો પછી સવાલ એ થાય કે દેવી દેવતાઓ અને મોટા મોટા યુદ્ધોની વાર્તાઓ સિવાય એ સમયના સામાન્ય લોકોનું શું? એમનું રોજિંદુ જીવન કેવું હતું? એમના કાયદા કેવા હતા? સમાજ કેવી રીતે ચાલતો હતો? આ બધા સવાલોના જવાબ શોધવા માટે આપણે એ બિનધાર્મિક કડીઓ પકડવી પડશે જેણે ઇતિહાસકારોને પ્રાચીન ભારતના આખા કોયડાને ઉકેલવામાં મદદ કરી છે.
તો આપણી આ સફરમાં આગળ શું શું છે? સૌથી પહેલાં આપણે ધર્મથી અલગ સાહિત્યની વાત કરીશું, પછી કાયદા અને શાસન પર એક નજર નાખીશું, કવિતા અને નાટકોની દુનિયામાં જઈશું અને પછી જોઈશું કે બહારથી આવેલા પ્રવાસીઓએ ભારતને કઈ રીતે જોયું. આ બધું મળીને આપણને એક આખી તસવીર મળશે.
ચાલો તો શરૂ કરીએ આપણો પહેલો પડાવ, ધર્મથી પરનો ઇતિહાસ. એટલે કે ધર્મ સિવાય પણ સાહિત્યનો એક એવો મોટો ખજાનો છે જે આપણને પ્રાચીન ભારતના સમાજ, એની સંસ્કૃતિ અને એની રાજનીતિની એક એવી ઝલક આપે છે જે બીજે ક્યાંય ન મળે.
તો આ ધર્મેતર સાહિત્ય એટલે શું? બહુ સિમ્પલ છે. એવા પુસ્તકો જેનો વિષય ધર્મ નથી. એમાં કવિતાઓ આવે, નાટકો આવે, વ્યાકરણ અને કાયદાના પુસ્તકો પણ આવે. એમ સમજો કે આ સાહિત્ય એ સમયના સમાજનો એક અરીસો છે, જે આપણને બતાવે છે કે લોકો ખરેખર કેવી રીતે જીવતા હતા, એમના નિયમો શું હતા અને હા, મનોરંજન માટે શું કરતા હતા, એ પણ ધર્મના ચશ્મા પહેર્યા વગર.
તો આ ધર્મેતર સાહિત્યમાં સૌથી પહેલાં વાત કરીએ એવા પુસ્તકોની જેણે આખા સામ્રાજ્યનો પાયો નાખ્યો, એટલે કે કાયદા અને શાસન વિશેના ગ્રંથો.
અહીં જુઓ, મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, નારદ સ્મૃતિ, આ બધા ગ્રંથોને તમે એ સમયના કાયદાના પુસ્તકો કે પછી બંધારણ પણ કહી શકો. અને હા, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, એ તો ખાલી પુસ્તક નહોતું ભાઈ, એ તો રાજનીતિ, જાસૂસી અને અર્થવ્યવસ્થા પરનો એક આખો માસ્ટર ક્લાસ હતો.
અને એક વાત સમજવા જેવી છે, આ ખાલી થિયરીના પુસ્તકો નહોતા, આ તો એકદમ પ્રેક્ટિકલ ગાઈડબુક હતી સમાજને ચલાવવા માટેની. ન્યાય કઈ રીતે કરવો, વેપાર ધંધા કઈ રીતે ચલાવવા, આખું રાજ્ય કઈ રીતે સંભાળવું, બધું જ. ટૂંકમાં એ સમયના સમાજની આખી બ્લુપ્રિન્ટ જ આ ગ્રંથોમાં હતી.
કાયદાની વાત તો થઈ, પણ એ જમાનામાં બુદ્ધિના ક્ષેત્રે પણ જબરદસ્ત કામ થઈ રહ્યું હતું. દાખલા તરીકે પાણિનીનું અષ્ટાધ્યાય, ઈસવીસન પૂર્વે 5મી સદીનું. નામ પરથી લાગે કે આ તો ખાલી સંસ્કૃત ગ્રામરનું પુસ્તક હશે, પણ ના, આ એનાથી ઘણું વધારે છે. આ તો માનવ મગજની એક અદ્ભુત કલાકૃતિ છે. જે રીતે એમણે ભાષાના નિયમોને એકદમ ગણિત જેવી ચોકસાઈથી ગોઠવ્યા છે ને, એ બતાવે છે કે એ સમયની વિચારસરણી કેટલી તાર્કિક અને ઊંડી હતી.
ચાલો, હવે કાયદા અને વ્યાકરણની આ ગંભીર દુનિયામાંથી બહાર નીકળીને પ્રાચીન ભારતના કલાત્મક દિલમાં ડૂબકી મારીએ, એટલે કે કવિતા, નાટકો અને સંગમ સાહિત્યની રંગીન દુનિયામાં.
અહીં કાલિદાસનું અભિજ્ઞાન શાકુંતલમ હોય કે શુદ્રકનું મૃચ્છકટિકમ, આ એવા મહાન લેખકો હતા જેમણે એવી વાર્તાઓ લખી જે આજે સદીઓ પછી પણ સીધી આપણા દિલને સ્પર્શી જાય છે. એમના નાટકો અને કવિતાઓમાંથી આપણને એ સમયના લોકોના પ્રેમ, વિરહ અને સમાજના રીતિરિવાજોની એવી નજીકથી ઝલક મળે છે જે બીજે ક્યાંય ન મળી શકે.
હવે ઉત્તર ભારતથી થોડા દક્ષિણ તરફ જઈએ, કારણ કે ત્યાં સાહિત્યની એક સાવ અલગ અને અનોખી ધારા વહી રહી હતી, જેને આપણે આજે સંગમ સાહિત્યના નામે ઓળખીએ છીએ. જરા આ આંકડો જુઓ, 1600. ખાલી કલ્પના કરો, મદુરાઈમાં લગભગ 1600 લોકકવિઓ એકઠા થઈને શૌર્ય, પ્રેમ અને સમાજ વિશે મહાકાવ્યો રચી રહ્યા છે. આ કોઈ નાની વાત નથી. આ સંગમ સાહિત્ય આપણને દક્ષિણ ભારતના શરૂઆતના ઇતિહાસની એક એવી બારી ખોલી આપે છે જેવી માહિતી બીજા કોઈ સ્ત્રોતમાંથી મળતી જ નથી. અત્યાર સુધી આપણે ભારતની અંદરની વાત સાંભળી, એમના પોતાના સાહિત્યકારો શું કહેતા હતા એ જોયું. પણ હવે દૃષ્ટિકોણ બદલીએ. બહારથી આવતા લોકોની નજરમાં ભારત કેવું હતું? ચાલો, હવે ભારતને વિદેશી પ્રવાસીઓની આંખોથી જોઈએ. પ્રાચીન કાળથી જ ભારત દુનિયાભરના પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. જેમ કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીસથી આવેલા મેગેસ્થેનિસ, પછી ગુપ્ત વંશમાં ચંદ્રગુપ્ત બીજાના શાસનમાં ચીનથી આવેલા ફાહિયાન અને છેક હર્ષવર્ધનના સમયમાં આવેલા યુએન શ્વાંગ. આ બધાના પ્રવાસ વર્ણનો એટલે ઇતિહાસના સોનેરી પાના. ખાસ કરીને મેગેસ્થનીસે લખેલી ઇન્ડિકા, એનું મહત્વ બહુ જ વધારે છે. કેમ? કારણ કે એ આપણને મૌર્ય સામ્રાજ્યનું ચિત્ર એક બહારની વ્યક્તિની નજરથી બતાવે છે. એમાં પાટલીપુત્ર શહેરનો વહીવટ કેવો હતો, ભારતીય સમાજમાં જાતિ વ્યવસ્થા કેવી હતી, એ બધી બાબતોનું ખૂબ જ ઝીણવટભર્યું વર્ણન છે. એવી જ રીતે ફાહિયાન અને યુઆન શ્વાંગ જેવા ચીની પ્રવાસીઓ, ભલે એ લોકો મુખ્યત્વે બૌદ્ધ ધર્મના અભ્યાસ માટે આવ્યા હતા, પણ એમણે અહીં જે કંઈ જોયું એ બધું જ લખી લીધું. ધમધમતા શહેરો, શક્તિશાળી રાજાઓ અને સામાન્ય લોકોના રીતરિવાજો, આ બધું જ એમણે પોતાના લખાણોમાં જીવંત કરી દીધું.
તો હવે આપણી પાસે બે અલગ અલગ દ્રષ્ટિકોણ છે. એક, ભારતનો પોતાનો અવાજ અને બીજો, બહારથી આવેલા લોકોનો અવાજ. ચાલો, આ બંનેને જોડીને જોઈએ કે ઇતિહાસની આખી તસવીર કેવી દેખાય છે.
આને સમજવાની એક બહુ સરસ રીત છે. જુઓ, જે ધર્મેતર સાહિત્ય છે એ ભારતનો આંતરિક અવાજ છે. એક અરીસા જેવું છે જેમાં સમાજ પોતાનું પ્રતિબિંબ જોતો હતો. જ્યારે વિદેશીઓના વર્ણનો એ ભારતનું બાહ્ય પ્રતિબિંબ છે. એ એક બારી જેવું છે જેમાંથી દુનિયા ભારતને જોતી હતી. એક બતાવે છે કે સમાજ પોતાની જાતને કેવી રીતે જોતો હતો અને બીજું બતાવે છે કે એ બીજાને કેવો દેખાતો હતો.
અને આ જ સૌથી મહત્વની વાત છે. ઇતિહાસને સમજવો એ એક મોટી પઝલ સોલ્વ કરવા જેવું છે. તમે ખાલી એક ટુકડો જોઈને આખી તસવીરનો અંદાજો ન લગાવી શકો. પણ જ્યારે આપણે આ બંને ટુકડાઓને, એટલે કે ભારતના પોતાના સાહિત્યને અને વિદેશીઓના વર્ણનોને એક સાથે જોડીએ છીએ, ત્યારે જ પ્રાચીન ભારતનું એક વધુ સ્પષ્ટ, વધુ સમૃદ્ધ અને સંપૂર્ણ ચિત્ર આપણી સામે આવે છે.
તો આ આખી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. જેવી રીતે આપણે પ્રાચીન ભારતના આ છુપાયેલા પાનાઓ ઉકેલ્યા, એવી રીતે દુનિયાની બીજી સંસ્કૃતિઓના ઇતિહાસમાં એવી કેટલીય અનકહી વાર્તાઓ અને કેટલાય ગુમનામ અવાજો હશે, જે આજે પણ શોધવાની રાહ જોઈ રહ્યા છે. વિચારો, ઇતિહાસના એવા કયા પાના છે જે હજુ પણ લખાવાના બાકી છે?